પાટણ રેલવે સ્ટેશન ખાતે ચાલી રહેલ પાયાની કામગીરી દરમિયાન ભેખડ ધસી પડતા મજૂર દટાયો. દટાયેલ મજૂરને અન્ય મજૂરે બહાર કાઢી 108 દ્વારા સારવાર અર્થે ખસેડાતા હોસ્પિટલમાં જ મજૂરે દમ તોડ્યો. રેલવે પોલીસ અને સ્થાનિક પોલીસે ઘટના સ્થળે આવી લાશનું પંચનામું કરી આગળની કાર્યવાહી હાથ ધરી. પાટણ રેલવે સ્ટેશનો હાલમાં પૂરજોશમાં આધુનિકરણની કામગીરી ચાલી રહી છે, ત્યારે રવિવારના રોજ રેલવે સ્ટેશનના નવીનીકરણની કામગીરી દરમિયાન માટીની ભેખડ ધરાશાયી થતાં નીચે કામ કરી રહેલ એક મજૂર દટાતા સ્થળ પર જ કામ કરતા મજૂરોએ તાત્કાલિક તેને માટીમાંથી બહાર કાઢી 108 દ્વારા શહેરની જનતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો, પરંતુ મજૂરને સારવાર મળે તે પહેલાં જ તેને દમ તોડતા અને આ બાબતની જાણ હોસ્પિટલ દ્વારા પોલીસને કરાતા સ્થાનિક તેમજ રેલવે પોલીસે હોસ્પિટલ ખાતે આવી આગળની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પાટણ રેલવે સ્ટેશન ખાતે બનેલ અકસ્માતની ઘટનાની મળતી હકીકત મુજબ, હાલમાં પાટણ રેલવે સ્ટેશનના આધુનિકરણની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ કામગીરીમાં મધ્યપ્રદેશ ડિસ્ટ્રિક્ટના 10 જેટલા મજૂરો કામ કરી રહ્યા છે. રવિવારના રોજ સવારે 10 કલાકના સુમારે રેલવે સ્ટેશન પર ચાલતી પાયાની કામગીરી દરમિયાન અચાનક માટીની ભેખડ ધરાશાયી થતા નીચે કામગીરી કરી રહેલ વિનોદકુમાર સિંહ રામચરણસિંહ નામના મજૂર ઉપર પડતા તેઓ માટી નીચે દબાયા. આ ઘટનાની જાણ અન્ય મજૂરોને થતાં તેઓ તાત્કાલિક માટી નીચે દટાયેલ વિનોદકુમારસિંહને તાત્કાલિક બહાર કાઢી 108ની મદદથી પાટણની જનતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. જોકે જનતા હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલા જ વિનોદકુમારસિંહે હોસ્પિટલના સ્ટ્રેચર પર અંતિમ શ્વાસ લેતા સાથે કામ કરી રહેલ મજૂરોમાં શોક છવાઈ જવા પામ્યો હતો. તો બનાવની જાણ રેલવે પોલીસ અને સ્થાનિક પોલીસને કરાતા તેઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા અને લાશનું પંચનામું કરી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પાટણ રેલવે સ્ટેશનના આધુનિકરણની કામગીરી દરમિયાન ફરજ પરના કંપનીના જવાબદાર સુપરવાઇઝર પણ હાજર હોય તેઓ પણ હોસ્પિટલમાં દોડી આવ્યા. મધ્યપ્રદેશમાંથી મજૂરી અર્થે આવેલ અને આ ઘટનામાં મોતને ભેટેલ વિનોદકુમાર સિંહ પરિણીત હોય અને તેને ત્રણ સંતાનો હોવાનું તેના નાના ભાઈ પ્રભાસસિંહે જણાવ્યું હતું. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.